વર્ષ બે હજાર ચોવીસની સાંસદીય ચૂંટણીની જાહેરાત થઈ ચૂકી છે, જેમાં ભાજપ કોંગ્રેસ દ્વારા પોતાના ઉમેદવારો મેદાને ઉતારવામાં આવી રહ્યા છે. ત્યારે વાત કરીએ પોરબંદર સાંસદની કે જ્યાં ભાજપ દ્વારા પોરબંદરના સાંસદના ઉમેદવાર તરીકે કેન્દ્રીય આરોગ્ય મંત્રી એવા મનસુખ માંડવિયાને ઉતારવામાં આવ્યા છે. ત્યારે કોંગ્રેસ દ્વારા તેમની સામે લલિત વસોયાને કોંગ્રેસમાંથી ઉતારવામાં આવ્યા છે. ત્યારે સીધા જ લલિત વસોયા સાથે વાત કરીશું. શું કહેશો લલિતભાઈ, કોંગ્રેસ દ્વારા તમને ત્રીજી વખત ટિકિટ આપવામાં આવી છે. અગાઉ પણ પોરબંદર સાંસદની ચૂંટણી લડી ચૂક્યા છો, એક વખત ધારાસભ્ય પણ રહી ચૂક્યા છો, એક વખત ધારાસભ્ય તરીકે પણ કોંગ્રેસ દ્વારા તમને ઉતારવામાં આવ્યા છે. ફરી વખત સાંસદ તરીકે તમને કોંગ્રેસ દ્વારા મનસુખ માંડવિયા સામે કોંગ્રેસના જે લલિત વસોયાને ઉતારવામાં આવ્યા છે, શું કહેશો?
મને કોંગ્રેસ પાર્ટીએ ત્રીજી વખત નહીં, આ ચોથી વખત ટિકિટ આપી છે. પાર્ટીના સનિષ્ઠ અને વફાદાર કાર્યકર્તા તરીકે હું આ વિસ્તારની અંદર પ્રસ્થાપિત થયેલો કોંગ્રેસનો કાર્યકર્તા છું અને પાર્ટીએ મારી ઉપર વિશ્વાસ મૂકીને મને આ સીટ ઉપર લડવા માટેના આદેશો કર્યા છે. ઘણા બધા માગણીદારો હતા, પરંતુ સામેની પાર્ટીએ સક્ષમ અને મજબૂત ઉમેદવાર હોય ત્યારે એની સામે પણ તાકાતવર અને મજબૂત ઉમેદવાર પાર્ટી સિલેક્ટ કરતી હોય છે અને પાર્ટીએ મને સિલેક્ટ કર્યો છે અને અમે અમારા કાર્યકર્તાઓને સાથે લઈ અને તાકાતથી ફરીથી ચૂંટણી લડવાના છીએ.
ચોક્કસ, તાજેતરની અંદર કોંગ્રેસમાં ભંગાણ બાદ ભંગાણ થઈ રહ્યા છે. આપના નજીકના અર્જુન મોઢવાડિયા પણ ભાજપમાં ભળી ચૂક્યા છે. કોંગ્રેસમાં ભંગાણ ઉપર ભંગાણ થઈ રહ્યું છે. આ વખતની ચૂંટણી લલિત વસોયા માટે કેવી આકરી રહેશે?
જો પહેલી વાત તો આપને કહું, આપે પ્રશ્ન પૂછ્યો છે એનો જવાબ આપું, પરંતુ પોરબંદર લોકસભા વિસ્તારમાં બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં સાત બેઠકોમાંથી ત્રણ બેઠકો ઉપર ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં જનાધાર આવ્યો છે. એક બેઠક કોંગ્રેસ ફક્ત ચૌદસો મતે હારી છે. એટલે ભારતીય જનતા પાર્ટી કરતા પોરબંદર લોકસભા વિસ્તારની અંદર કોંગ્રેસનું પલડું ભારી છે. બીજી વાત, અર્જુનભાઈ મોઢવાડિયા અમારા કોંગ્રેસ પાર્ટીના વરિષ્ઠ આગેવાન હતા, અમારા સૌના સન્માનીય નેતા હતા, પરંતુ અર્જુનભાઈ જ્યારે પોરબંદરમાંથી પ્રથમ વખત ધારાસભ્ય તરીકે ચૂંટાણા, એ પેલા આઝાદીથી આજ સુધી અર્જુનભાઈ પેલી ચૂંટણી લડ્યા ત્યાં સુધી ત્યાં કોંગ્રેસના જ ધારાસભ્યો ચૂંટાણા છે. એ વિસ્તારના મતદારો કોંગ્રેસ સાઈડે જોડાયેલા મતદારો છે અને અર્જુનભાઈના જવાથી હું માનું છું મને બે હજાર ઓગણીસમાં એ વિસ્તારમાંથી ત્રેપન હજાર પાંચસો જેટલા મતની નુકસાની ગઈ. કયા કારણોથી ગઈ હતી એની ચર્ચા આપણે નથી કરવી, પરંતુ આ વખતે ત્યાં અમારો સક્ષમ અને મજબૂત ઉમેદવાર અર્જુનભાઈની સામે ધારાસભા લડવાનો છે.
ગુજરાતનો ઇતિહાસ તમે જુઓ તો કોંગ્રેસ પાર્ટીના એકી સાથે ચૌદ જેટલા ધારાસભ્યોએ પાર્ટી છોડી ભારતીય જનતા પાર્ટીમાં ભળ્યા અને ધારાસભા લડવા આવ્યા. એ ચૌદમાંથી બાર જેટલા લોકો તો આજની તારીખમાં ઘરે બેઠા. એટલે ગુજરાતની પ્રજા પક્ષ પલટુઓને જાકારો આપે છે. એના દાખલાઓ તમને મીડિયાના મિત્રોને પણ ખબર છે. એ જ સ્થિતિ પોરબંદરમાં અને માણાવદરની અંદર થવાની છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
ચોક્કસ લલિત વસોયા પોરબંદર સાંસદીય મત વિસ્તારમાં આ વખતે કયા મુદ્દાને લઈને પ્રચાર પ્રસાર અને ચૂંટણી લડશે? મતદારોમાં પણ ચર્ચા છે કે લલિત વસોયા અમારી પાસે કયા મુદ્દાને લઈને ચૂંટણી લડવા આવશે?
લોકોમાં ચર્ચા છે, એ જ લોકોના મુદ્દાઓને લઈને અમે લોકો પાસે જવાના છીએ. પોરબંદર લોકસભા મત વિસ્તાર કોસ્ટલ બેલ્ટ નો જાજો વિભાગ આવે છે. એમાં મચ્છીમાર નો પણ ઘણા મોટા વિકટ પ્રશ્નો છે. ડીઝલની સબસિડીની વાત હોય, મચ્છીમારી કરવા દરિયાની અંદર જાય અને પાકિસ્તાન નેવી અને શ્રીલંકાની નેવી એ મચ્છીમારોને ઉપાડી જાય, મચ્છીમારોને ઠીક પાંચ છ મહિનામાં છોડે, પરંતુ છેલ્લા દસ વર્ષથી જે મચ્છીમારોની બોટ, એક એક બોટ કરોડો રૂપિયાની બોટ હોય, એ બોટ ત્યાં સડી રહી છે. કેન્દ્ર સરકારે એને છોડાવવા માટેના કોઈ પ્રયત્નો નથી કર્યા. રહી ખેડૂતોની વાત, ખેતી આધારિત, ખેતી ઉપર નભતા લોકોનો આ વિસ્તાર, તો ખેડૂતોની પોષણક્ષમ ભાવની મુખ્ય વાત છે. હમણાં તાજેતરની જ વાત કરું તો ખેડૂતોની ડુંગળી એ બજારની અંદર આવી, સાતસો થી આઠસો રૂપિયા મણનો ભાવ હતો અને કેન્દ્ર સરકારે એની ઉપર પ્રતિબંધ મૂક્યો. ખેડૂતોને દોઢસો થી બસો રૂપિયા ડુંગળીના મળતા હતા. ખેડૂતોએ રોડ ઉપર ડુંગળી ફેંકી દીધી, ખેતરોમાં ડુંગળી એમણે દાટી દીધી, બકરાઓને ખવડાવી દીધી. તમે મીડિયાના મિત્રોએ બતાવ્યું છે. કપાસના ભાવની વાત કરી તો ગયા વર્ષે ચોવીસો રૂપિયા કપાસ પ્રતિ વીસ કિલોના ભાવ હતા. ઓસ્ટ્રેલિયાથી આયાતની છૂટ આપી, આયાત ડ્યુટી માફ કરી દીધી. આજે ખેડૂતોને બારસો થી ચૌદસો રૂપિયા કપાસના મળે છે. ખાતર, જંતુનાશક દવા, બિયારણના ભાવમાં વધારો થયો છે. એની સામે બે વર્ષ પહેલા જે ભાવ મળતા હતા એનાથી અડધા ભાવ ખેડૂતોને મળે છે. ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. આખા દેશની અંદર પાક વીમા યોજના, પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના ચાલુ છે. ફક્ત એક ગુજરાતના જ ખેડૂતોની કમનસીબી એ છે કે આ યોજના ગુજરાતમાં નથી ચાલુ અને પાક વીમાનો લાભ ગુજરાતના ખેડૂતો વંચિત છે. ખેડૂતોમાં એ પણ રોષની વાત છે. મોંઘવારીની વાત કરીએ તો ગરીબ અને મધ્યમ વર્ગના લોકો પીસાઈ રહ્યા છે.
મોંઘવારી કૂદકે ને ભૂસકે આગળ વધી રહી છે. ગેસના સિલિન્ડરના ચારસોમાંથી હમણાં સો રૂપિયા ઘટાડ્યા પણ નવસો રૂપિયા જેટલું છે. દરેક જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓના ભાવ, પેટ્રોલ ડીઝલની વાત કરો તો લોકોની અંદર આ ભાવ વધારાની સામે ગરીબ અને મધ્યમ વર્ગ ને આક્રોશ છે. અને બેરોજગારીની વાત કરીએ તો હમણાં જ તાજેતરમાં વિધાનસભાની અંદર જે આંકડાઓ આપવામાં આવ્યા એમાં રાજકોટ જિલ્લાની અંદર, મને પોરબંદરના આંકડા યાદ નથી, પણ રાજકોટ જિલ્લાની અંદર છેલ્લા ત્રણ વર્ષની અંદર બાર લોકોને સરકારી નોકરી મળી, ફક્ત બાર. આ હું વિધાનસભાના રેકર્ડની વાત કરું છું. એટલે બેરોજગારીનો પ્રશ્ન છે અને લોકોના મુદ્દાઓ છે, એ લોકોના મુદ્દાઓ લઈને અમે જવાના છીએ. અને હું આજથી જ મેં પ્રચાર ચાલી ચાલુ કર્યું. હું એક જગ્યાએ ગયો પ્રચાર કરવા તો એક બેને મને કીધું, એ આપના મીડિયા સામે કહું કે લલિતભાઈ, રાજસ્થાનમાં તો ચારસો રૂપિયામાં ગેસનો બાટલો આપે છે, અહીંયા નવસો રૂપિયા શું કરવાનું, તમે કાંઈક કરો. એટલે બેનને કીધું, બેન ત્યાં ભાજપની સરકાર આવી એ ચારસો રૂપિયામાં ગેસનો બાટલો દે, તો કે આ મરી ગયા, અહીંયા તો ત્રીસ ત્રીસ વર્ષ થયા છે એમ. એટલે લોકોમાં આ પણ આક્રોશ.
ચોક્કસ લલિત વસોયા ભાજપમાંથી જોડાઈ રહ્યા હોય એવી ભૂતકાળમાં ચર્ચા થઈ રહી હતી, હવા બનતી હતી, લલિત વસોયા જાય છે, જઈ રહ્યા છે, આવી ચર્ચા વચ્ચે કોંગ્રેસના ઉમેદવાર તરીકે આપને ઉતારવામાં આવ્યા. લોકો વચ્ચેની જે ચર્ચાઓ છે, ભાજપ તરફથી જે ચર્ચાઓ છે, એ વિશે શું કહેશો?
હું જ્યારથી રાજનીતિમાં આવ્યો, બે હજાર સત્તરમાં ચૂંટાણો ત્યારથી, અને મારા પત્રકાર મિત્રો સાથે બધા સાથે બહુ સારા સંબંધો છે, અને ક્યાંક ને ક્યાંક એવું બતાવ્યા કરતા હોય કે લલિત વસોયા ભાજપમાં જાય છે, લલિત વસોયા ભાજપમાં જાય છે, પણ આજ સુધી હું નથી. ભૂતકાળમાં પણ કહી ચૂક્યો છું, અત્યારે પણ કહું છું કે કોંગ્રેસ પાર્ટીનું મારી ઉપર ઘણું બધું ઋણ છે. મને ચાર ચાર વખત ટિકિટ આપે, મને જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકેનું પદ આપે, મને વિધાનસભાની અંદર નવો ધારાસભ્ય હતો તો હું નાયબ દંડક તરીકેનું કોંગ્રેસ પાર્ટીએ મને પદ આપ્યું હોય, ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રવક્તા તરીકે હું હોઉં, તો પાર્ટીનું મારી ઉપર ઋણ છે અને એ ઋણ ચૂકવા વગર ગદ્દારી કરું એવો હું હરામી માણસ નથી.
ચોક્કસ પોરબંદર મત વિસ્તારની અંદર કેન્દ્ર સરકારને લગતા ઘણા ખરા પ્રશ્નો છે, જેનો ભૂતકાળની અંદર કોઈ નિવેડો નથી આવ્યો, મતદારોનો મિજાજ છે. ખાસ કરીને રેલવેના પ્રશ્ન, પરિવહનના પ્રશ્નો છે. લોકમુખે એવી ચર્ચા છે કે પૂર્વ સાંસદ, જે વર્તમાન સાંસદ છે, એ રેલવેના પ્રશ્નો સોલ્વ કરી શકે અને શું લલિત વસોયા પરિવહન ક્ષેત્રે આગળ વધી શકે એવી શક્યતા છે?
મારો સ્વભાવ લોકોના પ્રશ્ને લડવાનો સ્વભાવ છે. લોકોની જે સમસ્યાઓ હોય, મારો તમે ભૂતકાળ તપાસી લ્યો, છેલ્લા દસ વર્ષની અંદર લોકોની સમસ્યાઓ મેં હાથમાં લીધી હોય અને એ પ્રશ્ન ન ઉકલે ત્યાં સુધી મેં લડાઈઓ કરી છે. પોરબંદર લોકસભા મત વિસ્તારની પ્રજા જો મને ચૂંટીને મોકલશે તો સરકારની સામે લડાઈ કરીને પણ જે કાંઈ પ્રશ્નો છે પ્રશ્નો ઉકેલવા માટેનો પ્રયત્ન કરીશ. રેલવેની આપે વાત કરી તો પોરબંદર લોકસભા વિસ્તારની અંદર જે રેલવેમાં આવે છે, જામજોધપુર હોય, ઉપલેટા હોય, ધોરાજી હોય, તો એને કેટલો અન્યાય પોરબંદરને થાય છે. આપને કહું કે પોરબંદરથી જે ટ્રેનો ઉપડે છે વાયા જામનગર થઈને જાય છે. એવી એક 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 નહીં બત્રીસ બત્રીસ ટ્રેનો છે, પરંતુ અહીંથી તો ગયણી ગાંઠી એક કે બે ટ્રેન નીકળે છે. અનેક લોકોએ આંદોલનો કર્યા, સંસદોને રજૂઆતો કરી, પણ પ્રશ્ન ઉકેલાતો નથી.
ચોક્કસ લલિત વસોયા થકી લોકો મત દેશે કે કોંગ્રેસ થકી? લલિત વસોયા કોંગ્રેસ કે કોંગ્રેસ લલિત વસોયા? પબ્લિક ક્યાં મુદ્દે મત દેવા માટેનું પસંદગી કરી છે કે લલિત વસોયાને મત દેશે કે કોંગ્રેસને મત દેશે?
મતદારો કોંગ્રેસ પાર્ટીને જ મત આપતા હોય છે. કોંગ્રેસ પાર્ટીના પ્રતીક તરીકે હું લોકોની સામે જાઉં છું. હા, મારો ચહેરો છે, પણ મને જે મત મળે છે, મત જે સિમ્બોલ દબાવવાનો છે, એ સિમ્બોલ તો કોંગ્રેસનો પંજો જ છે. અને પાર્ટીથી કોઈ વ્યક્તિ પોતાની જાતને દબંગ નેતા કે દિબંગ મહાન નેતા સમજતા હોય તો એ લોકોએ પણ સમજી લેવાનું છે કે તમારી પાસે સિમ્બોલ છે, કોઈ પણ પાર્ટીનો સિમ્બોલ, એટલા માટે જ તમે મહાન છો, લોકો તમને મત આપે છે. તમારા તાકાત હોય તો અપક્ષ લડીને બતાવો કેટલા મત મળે છે એ ખબર પડે.
ચોક્કસ ગઈ સાંસદની ચૂંટણીમાં આ રમેશ ધડુક સામે હતા, જેમાં બે લાખ ઉપરાંત મત એમની લીડ એમને મળી હતી. આ વખતે આપની સામે કેન્દ્રીય આરોગ્ય મંત્રી છે, જે પ્રકારે કહી શકાય કે ઉચ્ચ નેતા સામે કોંગ્રેસે આપને ઉતાર્યા છે. આ વખતની ચૂંટણીનો માહોલ કેવો રહેશે? લીડ બાબતે શું કહેશો, જીત બાબતે શું કહેશો?
દરેક ચૂંટણીમાં અલગ અલગ પરિસ્થિતિઓ હોય છે, દરેક વખતે અલગ અલગ મુદ્દાઓ ઉપર ચૂંટણી લડાતી હોય છે. પોરબંદર લોકસભાના મતદારોની કાયમી તાસીર રહી છે કે આ મતદારો બહારના ઉમેદવારને સ્વીકારતા નથી. મારી સામેના ઉમેદવાર ભાવનગરમાં ચૂંટાય એમ નહોતા, એટલા માટે પોરબંદર લડવા આવ્યા. હું તો આપના માધ્યમથી સીધું મનસુખભાઈ માંડવિયાને પૂછું કે મનસુખભાઈ, આટલા વર્ષથી તમે રાજનીતિમાં છો, તમે ગાંધીજીનું જન્મસ્થળ કીર્તિ મંદિર કોઈ દિવસ જોયું છે?
તમે ઘેડ વિસ્તાર જોયો છે? તમે માધવપુર દર્શન કરવા ગયો? દરેક ફોટા સ્મશાન યાત્રામાં જાઓ છો તો ફોટા મૂકો છો. તમે મને એક કીર્તિ મંદિરનો ફોટો આપની ફેસબુક ઉપર બતાવો, આપની ફેસબુક ઉપર એક માધવપુર ઘેડનો ફોટો બતાવો, માધવરાયજીના મંદિરે દર્શન કરતો હતો. આપે કુતિયાણા જોયું હોય તો એનો ફોટો તો એકાદો બતાવો. જેને પોરબંદર ક્ષેત્ર આયરે કાંઈ લેવા દેવા નથી એ ઉમેદવાર એવા છે. એટલે સ્થાનિક અને બહારના ઉમેદવારનો મુદ્દો પણ ચાલવાનો છે. અને બીજી વાત કે બહારના લોકો અહીંયા આવીને શું કરી શકે? પ્રજા એક વખત ભૂલ ખાય છે, દરેક વખતે ભૂલ ન ખાય. અને આ ચૂંટણીનું પરિણામ તમે જોજો, લોકો જે વિચારી રહ્યા છે એનાથી અલગ આવશે.
ચોક્કસ, આ હતા લલિત વસોયા કે જેઓ પોરબંદર સાંસદીય મત વિસ્તારના કોંગ્રેસના ઉમેદવાર છે. ત્યારે આ વખતે તેઓ જંગી લીડથી જીતશે તેવી પણ વાત કરી છે અને આવતા દિવસોની અંદર તેઓ ચૂંટણીના સારા મુદ્દાને લઈને પ્રચાર પ્રસાર શરૂ કરશે તેવું પણ સામે આવ્યું છે. ધોરાજીથી આશિષ લાલકિયાનો અહેવાલ, ETV BHARAT, Rajkot.